પર વધુમાં વધુ મતદાન થાય તે માટે ભાજપની મોડાસામાં સહકાર સંમેલનની બેઠક યોજાઈ હતી. સાબરકાંઠામાં પશુપાલકો વધુમાં વધુ મતદાન કરે તે માટે જાહેરાત કરવામાં આવી હતી. સાબર ડેરીના ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી કે પશુપાલકો સવારે સાતથી દસ સમયમાં મતદાન કરશે તો એક લીટર એક રૂપિયાનું પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારે સબર ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો માટે કરેલી જાહેરાતનો મામલો ગરમાયો છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવારે કડવા પ્રહારો કર્યા હતા. એમણે કીધું કે લોભામણી જાહેરાતને લઈ કોંગ્રેસ ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે એવું કહ્યું હતું. સાબર ડેરીના ચેરમેને ભાજપના ઉમેદવારને જીતાડવા અને પોતાની ખુરશી ટકાવવા લોભામણી જાહેરાત કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે મોડાસા ખાતે યોજાયેલી ભાજપના સહકાર સંમેલનમાં સાબર ડેરીના ચેરમેન મોટી જાહેરાત કરી હતી.
સાતમી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી સાતથી દસના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો એક લીટરે એક રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશન દ્વારા.
દૂધ ધારકોને એક રૂપિયો વધારે મળતો હોય એનાથી અમારો વિરોધ નથી, પણ જે પ્રમાણે આજે જાણે કે સાબર ડેરી એ દૂધ ધારકોની જીવન દોરી સમાન ગણાય, એ ડેરી પર જ્યારે ભારતીય જનતા પાર્ટીએ કબજો કરી દીધો એમ આજના સહકાર સંમેલનની અંદર જે સાબર ડેરીના ચેરમેન છે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને જે પ્રમાણે ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્નો કરવા માટે અને પોતાની ખુરશી ટકાવવા માટેની જે પ્રમાણે આ લોભાણી જાહેરાતો આપી છે એ યોગ્ય.